પાટણ શહેરના ઇકબાલ ચોક વિસ્તારમાં આવેલ તંઝીમ કમિટી પાટણ સંચાલિત જી એ સૈયદ હોસ્પિટલ 20 બેડની અદ્યતન સુવિધાયુક્ત હોસ્પિટલ કાર્યરત થતાં પશ્ચિમ વિસ્તારના લોકો માટે આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ કરાતા હોસ્પિટલ આશીર્વાદ સમાન બની રહી છે. ત્યારે વર્ષો પૂર્વે જનતા હોસ્પિટલ અન્યત્રે ખસેડાતા આ વિસ્તારના લોકોની આરોગ્યની સેવાઓ છીનવાઈ જવા પામી હતી. ત્યારે જી એ સૈયદ હોસ્પિટલ કાર્યરત થતાં સ્થાનિક લોકો માટે આ હોસ્પિટલ ખૂબ જ ઉપયોગી નીવડતા આ હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી, દાંતનો વિભાગ, રાહત દરે લેબોરેટરી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ત્યારે પશ્ચિમ વિસ્તારના લોકો માટે એમડી ફિઝિશિયન ડોક્ટરની ખૂબ જ માંગ વધતા જી એ સૈયદ હોસ્પિટલના ટ્રસ્ટ દ્વારા મોહમ્મદ અસદ રંગરેજ ડોક્ટરની એમડી ફિઝિશિયન તરીકે કાયમી નિમણૂક કરી આ વિસ્તારના લોકોને ફિઝિશિયનનો લાભ મળી રહે અને તેઓને બહાર જવું ન પડે તે માટેની સુવિધાઓ ઉપલબ્ધ બનાવાતા સ્થાનિક લોકોમાં હોસ્પિટલની આ સેવાને સરાહનીય લેખાવી હતી.
મારું નામ ડૉક્ટર અસદ રંગરેજ છે અને આજરોજ જી એ સૈયદ હોસ્પિટલ, ટાંકવાડા, પાટણમાં અમે મેડિસિન વિભાગનું શરૂઆત કરેલ છે, જેમાં આપણે ચેરિટેબલ રેટમાં બધી સુવિધાઓ આપવા જઈ રહ્યા છે, જેમાં આઈસીયુથી માંડીને ઇન્ડોર ફેસિલિટી, આઉટડોર ફેસિલિટી, લેબોરેટરીની સુવિધા છે, બરાબર? તો પાટણના દર્દીઓને વધુમાં વધુ લાભ લેવા વિનંતી. અને અહીંયા આપણે હૃદયની બીમારી હોય, diabetes, blood pressure, thyroid, stroke હોય, સ્નેક બાઇટ હોય, પોઈઝનિંગ હોય, બધાની સારવાર આપણે આપીશું.